નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મહાશિવરાત્રી પૂર્વે દ્વાદશ જ્યોતિર્લિંગ પૈકીના પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથમાં મહાશિવરાત્રી પૂર્વે ભક્તોનો અવિરત પ્રવાહ વધી રહ્યો છે, ત્યારે જિલ્લા કલેક્ટર એન વી ઉપાધ્યાયે મંદિર પરિસરમાં યોજાનાર સાંસ્કૃતિક કાર્યક્રમ, ત્રિવેણી અને હેલીપેડ સહિત આસપાસના સ્થળોની મુલાકાત લઈ અને વ્યવસ્થાઓ અંગે સમીક્ષા કરી હતી. તારીખ ચૌદ અને પંદર ફેબ્રુઆરી દરમિયાન યોજાનાર ભક્તિસભર સાંસ્કૃતિક કાર્યક્રમોની બેઠક વ્યવસ્થા, મહાશિવરાત્રી નિમિત્તે શ્રદ્ધાળુઓ પ્રસાદ લઈ શકે એ માટે ભંડારાની વ્યવસ્થા કરવામાં આવે છે. યાત્રાળુઓ સરળતાથી શ્રી સોમનાથ મહાદેવના દર્શન કરી શકે તે માટેની વ્યવસ્થાઓ અને ફ્રિસ્કિંગ પોઈન્ટ સહિતની સુરક્ષા વ્યવસ્થા મુદ્દે જિલ્લા કલેક્ટરે તૈયારીઓનું નિરીક્ષણ કરીને શીર્ષ અધિકારીઓને માર્ગદર્શિત કર્યા હતા.
શિવરાત્રિના અનુસંધાને ચૌદ તારીખથી આપણા કાર્યક્રમો ચાલુ થઈ રહ્યા છે અને ચૌદ તારીખે શક્યતા ઉચ્ચ મહાનુભાવો પણ આમાં સામેલ થશે. ચૌદ અને પંદર બંને દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું છે આપણે અને કૈલાસ ખેર, જે આપણા ભારતના ખૂબ ખ્યાતનામ એક ભક્તિ સંગીતના કલાકાર છે, તે સાથે પાર્થ ઓઝા, ઉર્વશી રાદડિયા, જીગરદાન ગઢવી પંદર તારીખે, રુજુ બારોટ, આવા ખ્યાતનામ કલાકારો થકી ભાવિકોને આપણે ભક્તિ રસનો રસ પીરસવાના છીએ. આ ઉપરાંત મંદિરમાં પણ આપણી અપેક્ષા છે કે લગભગ ચારથી પાંચ લાખ શ્રદ્ધાળુઓ સોમનાથ દાદાના દર્શન માટે આવશે, તો એના માટે પણ પોલીસ સાથે સંકલન કરીને જે ફ્રિસ્કિંગ ચેનલ્સ છે એ આપણે વધારી છે અને યાત્રાળુઓને લાંબો સમય સુધી લાઇનમાં ના ઊભા રહેવું પડે તેવો તંત્ર દ્વારા પોલીસ પ્રશાસન અને મંદિર પ્રશાસન સાથે રહીને પ્રયત્ન કરવામાં આવેલો છે. આ ઉપરાંત ભક્તો માટે અહીંયા કોઈ તકલીફ ના પડે ભોજનની, એટલે ટ્રસ્ટ દ્વારા બી એક ભંડારો અહીં ચાલુ કરવામાં આવનાર છે. એ સિવાય સ્વાયત્ત જે સંસ્થાઓ છે તેમના દ્વારા પણ લગભગ છ થી સાત ભંડારાઓનું આયોજન કર્યું છે, એટલે લોકો પ્રસાદ લઈ શકે અને અહીંયા આરામથી દર્શન કરી શકે. આ ગ્રાઉન્ડમાં જે કાર્યક્રમ થનાર છે, ઓરિસ્સાથી સ્પેશિયલ સેન્ડ આર્ટિસ્ટ બોલાવીને શિવ પાર્વતીનું સરસ એક સેન્ડ આર્ટ તૈયાર કર્યું છે. આ ઉપરાંત બીજા પણ બે સેન્ડ આર્ટ તૈયાર કર્યા છે, એટલે સંપૂર્ણપણે શિવમય વેરાવળ સોમનાથ પાટણ થઈ ગયું છે અને લોકો ઇંતજાર કરી રહ્યા છે કે ક્યારે ભગવાન શિવનો જે છે પ્રસંગ ઉજવવા મળે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.